નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લાના બાયડમાં કારગીલ વિજય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી બાયડ તાલુકા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મશાલ રેલીનું પ્રસ્થાન શિવમ સોસાયટી રાજુગીરી ગોસ્વામીના નિવાસસ્થાનેથી બાયડ બસ સ્ટેન્ડ ચોકડી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉપસ્થિત સંગઠનના પ્રમુખ માનસિંહ સોઢા, જિલ્લા મંત્રી રાહુલપુરી ગોસ્વામી, તાલુકા મહામંત્રી મણિભાઈ અને અમૃતભાઈ પટેલ, કમલેશભાઈ, ભોલાજી, મફત કાકા, મહેશભાઈ, કકાભાઈ પટેલ, બિપિનભાઈ મહામંત્રી, મણિભાઈ પંચાલ, ભરતભાઈ પટેલ, યુવા મોરચા પ્રમુખ પાર્થભાઈ, ધ્રુવભાઈએ 15 આર્મી રિટાયર્ડને ફૂલહાર અને સાલ ઓઢાડીને સન્માન કરીને કારગીલ વિજય દિવસની ઉજવણી કરી હતી. રાકેશ ઝાલા, ARAVALLI NEWS, Bayad.
हमारे वतन साथियों, ऐ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।